નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો દોસ્ત મકવાણા મનીષ અને ફરી એક નવા વિડીયોની અંદર આપ સર્વે ખેડૂત મિત્રો તથા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આજે આજે આપણે વાત કરવાની છે કે જે ડુંગળીનું વાવેતર વિશે, અને આ વિડીયો ખેડૂત મિત્રો ખાસ ઉપયોગી થવાનો છે કે જે ટ્રેક્ટર ચલાવતા કે ઓરણી ચલાવતા જે દર્શક મિત્રો આપણા છે અને જે ડુંગળીની ખેતી કરતા દર્શક મિત્રો છે કે તેના માટે ખાસ અગત્યનો રહેવાનો છે, કે જેથી કરીને વિડીયોમાં આગળ બન્યા રહેજો કે એ ટુ ઝેડ માહિતી દેવાની છે કે જે આપણે ડુંગળીનું વાવેતર કરેલું છે, કે જો કે આપણે કાલની તારીખમાં વાવેતર ઓલરેડી કરી જ દીધું છે. મારી પાછળ તમે ખેતર પણ જોઈ શકો છો કે કારણ કે કાલે વરસાદી વાતાવરણના કારણે વિડીયો નથી બનાવી શક્યા, કે જેથી કરીને આપને એમ થયું કે જે આપણે ડુંગળીના વાવણીથી લગાડીને કાપણી સુધીના વિડીયો જે આપણે બનાવવાના છે, કે તો આપા આપણો પહેલો વિડીયો છે કે શરૂઆતથી જ આપણે કહી દઈએ કે ઓરણીના ખાસ સેટિંગ પહેલાં તમને જણાવી દઉં કે જે ટ્રેક્ટર ચલાવતા ખેડૂત મિત્રો છે તેના માટે ખાસ ઉપયોગી છે. કે ઘણો પ્રશ્ન આવે છે કે જે પહેલા નંબરમાં રોટર, કે કેટલા નંબરના રોટર આપણે હકાવવા એમાં અને કેવી રીતે આપણે વાવેતર કરવું, કે તમે રોટર વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કે આપણે કેટલા નંબરના રોટર ચલાવી છીએ અને કેવી રીતે બધું કરી છીએ તે તમને વધુ માહિતી માટે આગળ વિડીયોમાં બન્યા રહેજો કે જેથી કરીને સંપૂર્ણ તમને સમજાવી શકું. કે આ તમે જોઈ શકો છો અત્યારે હાલ કે જે આપણે ચાર નંબરના જે રોટર આવે છે, બરોબર, કે આપણે તેનો ઉપયોગ કરેલો છે. અને ખાસ મિત્રો કે બીજી અગત્યની વાત રહી કે આપણે નકરું બિયારણ વાવતા નથી, કે આપણે આની આગળ પણ વિડીયો બનાવેલો હતો કે ગઈ સિઝનનો, ગઈ સાલ મતલબ કે ત્યારે પણ આપણે ચર્ચા કરી હતી કે આપણે નકરું બિયારણ વાવતા નથી, કે કંઈક આ રીતે આપણે ડબલું રાખ્યું છે અને એનો આપણે અંદાજિત કે વીઘો થાય છે, બરોબર. આપણે તો આમાં લગભગ છ થી સાત ડબલે વીઘો થઈ જાય છે, એટલે ડબલાનું માપ રાખ્યું છે અને છ સાત ડબલા નાખીને એક કિલો આપણે બિયારણ એમાં નાખી કે પછી જે માપ પ્રમાણે કે આપણે એક કિલોને સો ગ્રામ નાખવું, બસો ગ્રામ નાખવું, કઈ રીતે નાખવું, બરોબર, કે એવી રીતે આપણે કંઈક વાવેતર કરીએ છીએ. અને ખાસ મિત્રો અગત્યની વાત કે વાવતા સમયે કે પાયામાં ખાતર કયું આપવું, કે જે આપણે બાર બત્રીસ સોળ એનપી કરીને આવે છે, આપણે તેનો ઉપયોગ કરેલો છે અને બીજો કોઈ ખાતરનો આપણે ઉપયોગ કરેલો નથી, કે જે બિયારણ પૂરતું જે આપણે ખાતર ભેળવવા માટે જે ખાતર આપણે નાખેલું એ કે આપેલું હતું કે આપણે ફક્ત તેનો જ ઉપયોગ કરેલો છે. અને કંઈક આ રીતે ઓરણી છે, બરોબર, કે તે તમે પણ વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કે આપણી રેગ્યુલર સત્તર દાતાની આ ઓરણી છે અને બીજી પણ સાઈડમાં પડી છે તે પણ જોઈ શકો છો કે તે ઓગણીસ દાતાની છે, બરોબર, કે બંનેમાં અત્યારે હાલ ડુંગળીનું જ આપણે વાવેતર કરીએ છીએ. અને ખાસ મિત્રો કે જે આપણે ઢહેડીઓ કે જે પારાબંધણું કહીએ કે તે આપણે નીચું રાખવાનું છે, કે દાંતી આપણે નહીં એવી કે માઇનોર આપણે અડધો ઇંચ જેવી દાંતી પડવી જોઈએ કે જેથી કરીને બિયારણ ઊંડું ન જાય, કે ટ્રેક્ટર હાલતું એટલે ક્યાંક ક્યાંક દાંતી કે આપણે બિયારણ છે તે દેખાવવું જોઈએ, બરોબર. કે ચાલો તમને ખેતરમાં જઈને પણ તમને બધું વિગતવાર સમજાવવું કે કઈ રીતે આપણે વાવેતર કરેલું છે, કે આગળ આપણે કઈ કઈ પ્રોસેસ કરવાની છે અને આપણે ખુદે જ જે વાવેલી છે ડુંગળી, કે જે આગળ તમને વાત કરી કે વિડીયો આપને બનાવવાનો ટાઈમ નથી મળ્યો, કે જેથી કરીને આજે વિડીયો બનાવીને તમારા સુધી પૂરી અને સાચી માહિતી પહોંચાડવાનો પૂરો પ્રયાસ કરી છે. તો ચાલો હવે ખેતરમાં. અને ખાસ મિત્રો કે જે અગત્યની વાત કે આપણે કયું બિયારણ આપણે ઉપયોગ કરેલો છે, કે કઈ કંપનીનું આપણે બિયારણ વાપરેલું છે અને એમાં આપણે શું પ્રોસેસ કરેલી છે કે તે આપણે તેના વિશે પણ થોડીક ચર્ચા કરી લઈએ. કે જે આપણે કલશ કંપનીનું જે આપણે કિંગ કરીને આવે છે, કે આજે લગભગ આપણે અલગ અલગ કંપનીના ઘણા બિયારણો આપણે વાવી લીધા, કે આજે પચીસ વર્ષનો આપણી પાસે ડુંગળી લસણનો અનુભવ છે, કે કલશ કંપનીનું બિયારણ આપણે બેસ્ટ લાગ્યું એટલે વર્ષો વર્ષ આપણે તેનો ઉપયોગ કરી છે. અને એમાં ખેડૂત મિત્રો બિલકુલ આપણે કોઈ પણ પ્રકારનો આપણે પટ આપવાનો બિલકુલ નથી, બરોબર, કે તે પણ તમને ખાસ જણાવી દઉં. અને અત્યારે અલગ અલગ એગ્રોવાળા કે અલગ અલગ બધા તમને નોખી નોખી સલાહ આપશે કે આમાં આનો પટ મારવાથી આ થાય, આનો પટ મારવાથી આ થાય, પણ બિલકુલ કે આ ખેતર પણ તમે જોઈ શકો છો કે આપણે ઓલરેડી આપણે વાવેતર કરેલું છે અને કાંઈ પણ કરેલું નથી. કે કાલે આપણી પાસે ટાઈમ નતો વિડીયો બનાવવાનો એટલે વિડીયો બની નથી શક્યો, કે જેથી કરીને તમને પૂરેપૂરી માહિતી આજે આપવાનો પૂરો પ્રયાસ કરું છું. અને બની શકે તો હું ફોટા તમને સાઈડમાં એડ કરી દઈશ કે જે કલશ કંપનીનું જે આપણે કિંગ આવે છે કે આપણે તેનો ઉપયોગ કરેલો છે, બરોબર. અને જે ખાતરની એ તો આપણે એ ટુ ઝેડ બધી આપણે વાતચીત થઈ. અને જે પટની વાત કરી કે પટ આપણે બિલકુલ આપવાનો નથી, કે વધીને તમારે એસી ફેટનો એમાં પટ આપવો હોય બિયારણમાં તો તમે આપી શકો છો. કે તેનું પણ શું કારણ કે વાવ્યા પછી એકાદો બે દિવસ ડુંગળીનું બિયારણ આપણે એમનેમ પડ્યું રહીએ તો જે આપણે લાલ કીડીયું આવે છે કે તે ભેગી ન કરે. કે જે રીતે દર્શક મિત્રો આપણે વાત કરી કે આપણે જે વાવેતર કરેલું હતું કાલે, કે તે તમે ઓલરેડી જોઈ શકો છો કે આપણે તે ખેતરમાં ઊભા છીએ. અને મિત્રો આપણે આમાં પિયત નથી આપેલું, કાલે લગભગ આપણે વાવેતર કરીને બહાર નીકળ્યા કે તે ભેરો વરસાદ આવી ગયો. કાલે પણ વરસાદ હતો, આજે પણ વરસાદ છે, કે તે તમે નીચેથી વ્યવસ્થિત રીતે જોઈ શકો છો. કે આગળ હવે કઈ પ્રોસેસ આમાં કરવાની થાય, કે હવે આને પિયત કયા સમયે આપવું, કઈ રીતે આપવું, કઈ દવાનો આમાં પ્રયોગ કરવો આપણે, કે તે આપણે અલગથી ને વિડીયો બનાવીને તમારા સુધી અવશ્ય પહોંચાડવાનો પ્રયાસ કરશી. અને રહી વાત બીજી મિત્રો કે જે આપણે ખાતરની વાત કરી, કે જે રીતે મિત્રો આપણે જે ખાતરની વાત કરી કે અત્યારે અલગ અલગ જગ્યાએ નોખી નોખી સીમિત જગ્યાએ જે ડુંગળીના વાવેતર થાય છે, બરોબર, કે જે હરેક ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય છે કે આપણે કયું ખાતરનો ઉપયોગ કરવો, કે વીઘે કેટલું ખાતર આપણે તેને આપવું, બરોબર, કે જે આગળ તમને વિડીયોમાં જણાવ્યું પણ ઓયણી પાસે આપણે ઊભા હતા ત્યારે કે કેટલું ખાતર આપણે આપેલું છે, કે ડુંગળીના બિયારણ પૂરતું જ, કે જે આપણે બિયારણ આપણે ભેળવવા પૂરતું જે આપણે ઉપયોગ કરી છે કે એમાં બિલકુલ આપણે તેટલું જ ખાતર આપવાનું છે કે બાર બત્રીસ સોળ. અને અત્યારે જે અલગ અલગ એગ્રોવાળા અલગ અલગ બધાની ભલામણો પ્રમાણે કે આ ખાતર નાખવાથી આ થાય છે, આ ખાતર નાખવાથી આ થાય છે, કે જે રોજબરોજ આપણે કાયમના માટે જે વાવણી કરવા બધાની જાય છે કે બધા લોકોનો કંઈક ને કંઈક અલગ અલગ મંતવ્ય હોય છે કે અલગ અલગ માઇન્ડ કામ કરતો હોય છે કે આ ખાતર નાખવાથી આ થાય છે, આ ખાતર નાખવાથી આ થાય છે. તો બિલકુલ ખેડૂત મિત્રો એવું હોતું નથી કે જે આપણે ડુંગળીનું આપણે બિયારણ વાવ્યું કે પાયાના ખાતરમાં આપણે તેને ઉગાવવા પૂરતી જ એને જરૂર પડે છે, કે આગળ આની પ્રોસેસ આપણે એમાં બધી પ્રકારની કરી શકીએ છીએ કે ઉગ્યા પછી પણ, કે ઉગ્યા પછી તમે ગમે તે ખાતર નાખવું હોય તે આપણે એને આપી શકીએ છીએ. અને મિત્રો લગભગ આપણો વીસ પચીસ વર્ષથી આ ખૂબ સારો એવો અનુભવ છે મારો, મારા પપ્પાનો, કે આ રીતે આપણે વર્ષો વર્ષ કંઈક અવનવા પ્રયોગ કરીએ છીએ કે કેવી રીતે કરવું. અને જે આપણે આ વાવ્યું કે ખાતરની વાત કરી કે બિલકુલ જે અત્યારે જે ખેડૂત મિત્રોને વાવણી બાકી હોય કે તે બિલકુલ ખોટા કોઈના ભ્રમમાં આવીને ખોટું કોઈ પૈસા વેસ્ટ ના કરે, બરોબર. અને જે જરૂર પૂરતું જ ખાતર પાયામાં આપે, બરોબર, ડુંગળીમાં, કે આ કરવાથી આ થાય, આ કરવાથી આ થાય, તે બિલકુલ ખોટી વાત છે, બરોબર. અને આગળ મિત્રો જે તમને જણાવ્યું કે વીઘે કેટલું બિયારણ નાખવું, કે તે આપણે એક ભાઈ કોમેન્ટનો પણ પ્રશ્ન હતો કે વીઘે આપણે કેટલું બિયારણ નાખી શકીએ, કે મારા ખ્યાલ પ્રમાણે એક કિલોથી લગાડીને બસો ગ્રામ અઢીસો ગ્રામ, કે મતલબ કે એક કિલોને માથે સો ગ્રામ બસો ગ્રામ વધીને અઢીસો ગ્રામ સુધી આપણે બિયારણનું ડુંગળીનું વાવેતર કરી શકીએ છીએ. કે અલગ અલગ આપણે નોખી નોખી જગ્યાએ ઘણી જગ્યાએ આપણે વાવવા જાય છીએ, બરોબર, કે જે તમને ટ્રેક્ટર પણ બતાવ્યા કે આપણે ભાડે કરવા જ જાય છીએ, કે બસ મિત્રો કે બિલકુલ આપણે એટલું જ બિયારણનો ઉપયોગ કરી શકીએ. કે આગળ આપણે કે જે હવે શું આમાં પ્રોસેસ કરવાની થાય, કે કઈ રીતે શું બધું કરવાનું થાય, કે તેનો અલગથી ને વિડીયો બનાવીને તમારા સુધી પાછી માહિતી પહોંચાડવાનો પૂરો પ્રયાસ કરશી. અને આ મિત્રો આપણે ઘરના કે ખુદના ખેતરમાં જ જે આપણે વાવણી કરેલી છે કે આના એ ટુ ઝેડ વિડીયા કે જે તમને આગળ પણ વિડીયોમાં જણાવ્યું હતું કે વાવણીથી લગાડીને કાપણી સુધીના વિડીયો આપણી ચેનલમાં તમને જોવા મળશે કે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કઈ રીતે લેવું, કયા સમયે કયા ખાતરની જરૂર છે, કયા સમયે કયા ફૂગનાશકની જરૂર છે, કે કયા સમયે એને રોગ આવવાથી એનો રોગને આપણે નિયંત્રણ કરવાનું કઈ રીતે પ્રોસેસ કરી છે, કે નકર તો અલગ અલગ બધા કોઈ એગ્રોવાળા છે, કોઈ ખેડૂત મિત્રો છે, અલગ અલગ બધા નોખી નોખી પ્રોસેસ કરતા હોય છે. અને ગઈ સાલ પણ મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રો આપણી સાથે જોડાયેલા હતા કે કેવી રીતે આપણે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કરવું, કઈ રીતે કરવું, કે તે તમે એ ટુ ઝેડ માહિતી મેળવવા માટે જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જે પેજ ઉપર નવા હોય તો પેજને ફોલો કરી લેજો, કે કાંઈ પણ હું માહિતી તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરું તો તે સૌથી પહેલાં જાણ તમને થાય. અને બીજી વાત મિત્રો કે જે તમને જણાવું કે જો વિડીયો સારો લાગે તો વિડીયોને શેર કરો, કે જેથી કરીને અમુક ખેડૂત મિત્રો સુધી જે એને ખબર ન હોય કે જે જાણ ન હોય કે તે તેને માહિતી પૂરેપૂરી પહોંચતી રહે. અને આપણે એ ટુ ઝેડ વિડીયા બનાવવા છે. તે આગળ પણ આપણે વાત કરી કે બધા કે વાવણીથી લઈને કાપણી સુધીના વિડીયો આપણે એ ટુ ઝેડ બનાવવાના છે. અને જે રીતે મિત્રો આપણે જણાવ્યું અને અત્યારે હાલ તમે ખેતરમાં તમે જોઈ શકો છો, આપણે ખેતરમાં જ ઊભા છીએ કે આપણે આવી રીતનું આ વાવેતર કરેલું છે અને આમાં લગભગ પિયત નહીં આપવું પડે મારા ખ્યાલ પ્રમાણે, કે બરોબર કે આ પગ જો અહીંયા તમે જોઈ શકો છો એટલો બધો દાબળનો આમ વરસાદ પણ નથી થયો કે પાણી નીકળી ગયા છે, બરોબર કે લગભગ બિયારણ ઉગી જવું જોઈએ. અને આગળ પણ કાંઈ પણ પ્રોસેસ કરવાની થશે તે તમારા સુધી અવશ્ય જણાવશે. અને જે હાલ ખેડૂત મિત્રોએ ડુંગળીનું વાવેતર કરી દીધું છે, બરોબર, અને તેને પ્રશ્ન છે નિંદામણનો, બરોબર, કે તેને કયા કયા પગલાં લેવા કે જો વરસાદી વાતાવરણ ન હોય. અને આપણે આગળ એક વિડીયો પણ બનાવેલો છે કે ગોલ અને સ્ટોમ્પ, બરોબર, કે જે બાસાલીન કહીએ કે જે પેન્ડીમિથાઇલ કહીએ કે આપણે તેનો ઉપયોગ કરવાનો છે કે આપણે વાવેતર કરી દીધું કે માનો કે વાવેતર કરી દીધું અને જે પિયત આપેલું છે કે પેલું પિયત આપ્યા પછી કે ત્યાંથી ચોથા દિવસે કે ચોથો દિવસ ગણીને કે સાતથી આઠ એમએલ ગોલ અને સાઠથી સિત્તેર એમએલ પેન્ડીમિથાઇલનો ઉપયોગ તેમાં કરવાથી નિંદામણમાં સોએ સો ટકા કંટ્રોલ થાય છે પેલું નિંદામણ સાફ કરવા માટે. કે તે આગળ આપણે ગઈ સાલનો પણ વિડીયો બનાવેલો છે અને જે મગફળીમાં હમણાં જે આપણે પેલું નિંદામણમાં આ દવાનો આપણે ઉપયોગ કરેલો હતો કે તેનો પણ આપણે વિડીયો બનાવેલો છે, તે તે તમે જોઈને ખાસ અવશ્ય પ્રયોગ કરી શકો છો. કે બસ મિત્રો હવે આજના વિડીયોમાં આટલું જ, મળશે કંઈક અલગથી નવા જ વિડીયોમાં. કે જો ચેનલમાં અથવા પેજ ઉપર નવા હોય તો પેજને ફોલો કરી લેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.